ભાઈ રેપિડી
એવું થોડી બધા બધા કર્યા.
નાગરિક એટલે બહારના આવેલા તે બધા.
ભૂલી જાઓ.
નહીં,
આદિવાસી નાગરિકમાં નહીં આવે.
ચાલો ચાલો, પોલીસ સ્ટેશન ચાલો, તમારે ફરિયાદ આપો.
અમે અમારે કોઈ કાયદા લાગુ
અમારે
ફરિયાદ આપો હોય તો
પડતા નથી.
હા, તો પછી
અમારે
ફરિયાદ આપો, ચાલો.
ફરિયાદ નહીં, તમે અહીંયા આવ્યા, સ્થળ મુલાકાત લીધી છે ને તમે?
પોલીસ સ્ટેશનમાં અમે તો અહીંયા નહીં ખુલાસા કરતા આવડતું હોય
હા,
અમારે થોડું
સ્થળ મુલાકાત લીધી?
અમે તો અમને બોલાવ્યા એટલે
આવવાનું બેન, અમે તો નાના
કેમ
અમે આવ્યા છે.
માણસ,
નહીં આવડે? તમે અત્યારે
અમારે વિસ્તાર
તમે
અમે નાના માણસ
બોલ્યા,
કરો, શું ચાલી રહેલું છે અહીંયા?
છે. તમે
એ
તમે અત્યારે બોલ્યા.
ઉપલા
લોકો કાગળિયા બધાને એ લોકો પુરાણ કરે,
અ-
આ તો આ કાગળિયા આ
મને કોઈને એને કાગળમાં આપેલા.
આ સ્ટેમ્પ જુઓ,
હા, તો તમને મારી વાત,
કાગળિયા નથી.
તેની એમને શું કરવાનો છે?
તમને એમ લાગે તમે ફરિયાદ આપવા આવી જાઓ પોલીસ સ્ટેશન પર, ફરિયાદ આપી દો.
હા, તો
અમે અમે ફરિયાદ આપીને આ બધા પેલા અમને ફરાર કરી દેતા છે.
અમે ફરિયાદ નથી આપેલી છે બધે.
હા, તો તમે આવો,
ફરાર હું કામ કરી દે?
એટલે હવે
પણ
તમે
નહીં, તમે અત્યારે બોલ્યા કે તમે એમ કે કે અમે કે આ નાગરિકને આપીએ એમ કે ને અમે કોર્ટમાં જ હવે જા- ગુનો
કલેક્ટર ભાઈ, તમે કાયદેસર કોર્ટમાં કોર્ટમાં જાઓ, કોર્ટમાં જાઓ, કોર્ટમાં જાઓ તમે.
હા,
દાખલ કરો ને, કેમ કે તમને સમાજની
હા, તો કોર્ટમાં તમે ગુનો દાખલ, અમારે કઈ સત્તા જ નહીં જમીનની.
અમે જે તૈયાર.
મારી વાત, જમીનની માપણીમાં કઈ અમારે કોઈ પોલીસ નહીં કઈ કરે.
પોલીસ કઈ નહીં કરવાની એમાં.
તમારો કોઈ લડાઈ ઝઘડો થતો હોય તો તેના માટે પોલીસ બેહેલી છે.
પોલીસને હક જ નહીં આપેલો જમીન છૂટી કરવાનો.
અમારા માટે સર્વ બધા બધા સમાન છે, બરાબર?
પોલીસને પોલીસને હક નહીં આપેલો કે જમીન છૂટી કરી આપે.
અમારામાં એવું નહીં આવે કે આદિવાસી કોમ અલગ, પછી આ ભીલ અલગ, આ તે અલગ, કે પછી આ ઓબીસી અલગ, એવી રીતના અમારા અમારા માટે બધા છે, સરખા જ છે અમારા માટે.
હા, તો સુરક્ષા તમે લડાવતો અમે તો હા, બધા હરખા જવાના બેન.
જો તમને ભારત સરકારે એ- એના માટે મૂક્યા,
અમને કોઈ સ્પેસિફિક, અમને જે ભરતી કર્યા ત્યારે અમને એવું નથી કહેવામાં આવ્યું કે આ આદિવાસીને અલગ તમારે રાખવાના, આ ઓબીસી ને અલગ રાખવાના કે ઓપન વાળાને અલગ રાખવાના, એવી રીતના કોઈ અમને સ્પેસિફિક કોઈ એવો પરિપત્ર અમને નથી આપ્યો બેન.
એ પોલીસ ડિપાર્ટમેન્ટે પોલીસ ડિપાર્ટમેન્ટને બી અંધારામાં નાખેલા છે,
તમે બધા બધા ના બધા
હા, એ બેન, એ
તમને
પેલામાં જ આવો છો તમે.
ઉપલા અધિકારીને કોને તમે, અમે નાના માણસ શું
અંધારામાં નાખેલા છે.
હા, તો તો તમે ઉપર રજૂઆત કરો.
કરવાના? હે, હા, તો આવો તમે અહીંયા જાગૃત
જાગૃત થવાનું છે તમારે.
યા તો તમે ઉપર કેવો, ઉપર રજૂઆત કરો કે આ લોકોને આવી રીતે કરો.
કરો બધાને, ચાલો.
તમે આ ર- જો તમે વાંચો તો ખરા, પણ રજૂઆત રજૂઆત કરો, પણ
અમે તો આ- મારી વાત સાંભળો.
રજૂઆત કરીને આ બે
હા, પણ
તમે પહેલા વાંચો તો ખરા.
મહિના થઈ ગયા.
હા, એને બે
અમારા એમાં
બે મહિના બે મહિના થઈ ગયા.
મહિના થઈ ગયા.
આ
રિપોર્ટ આપેલો મેં.
એનો કયો રિપોર્ટ?
આ રિપોર્ટ
તમારે જઈ રજૂઆત
આનો આપેલો છે,
કલેક્ટર મામલતદારને.
એનો રિપોર્ટ કલેક્ટરે કલેક્ટરે
સરકારનો રિપોર્ટ આપેલો છે.
હવે અમારે અમે શું
હુકમ કર્યો, બોલ આ લોકોને કે હમણે કે અહીંયા તમારે પુરાણ નહીં કરવાનું તો અત્યારે બંધ કરાવી દેવું.
તમે એવું કે મેં મેં એવું કહ્યું બંધ કરી દે તો બંધ
હા, તો તમે તો તો કૂદતા હોય ને, તમને ખબર હોય તો જ પેલું કરતા હોય ને.
પણ આ વા- જો આ વા-
તમને ખબર હોય તો તમે કહેતા હોય ને.
એ બધું તમે ઉપર જઈને કહો.
આ કોનું છે તે તો વાંચો પણ તમે.
આ કોનું છે? તમે કયો નહીં, તમે મને કહો તો
તમે ઉપર જાઓ, કોર્ટ
લાવ હું વાંચી
માનું મેં.
છે એની માટે
બતાવું તમને. નહીં
ભાઈ, ઉભા
મારી વાત
વાંચી.
રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
ચૂપ રહો.
આ ચોકીનો જમાદાર છે, જાદવ સાહેબે આપેલું છે આ તમને.
ઉભા રહો, ઉભા રહો.
આ છે ને દાદા, રાષ્ટ્રપતિ થી માંડીને બધાને જે કઈ ટપાલ આપેલી છે ને જાણ કરેલી છે, આશ્વાસન આપેલું છે, એની સમય યાદી
હમ હા,
પણ મેં વડીલ એ વાત તમને મેં તમને ના નથી પાડતો.
આપી છે. હા.
તમે બધું કરી શકો, તમને ના નથી પાડતો. તમે જેને રજૂઆત કરો તમે કરી શકો છો,
એટલે તે એ લેખિતમાં આપ્યું છે.
અરે લેખિતમાં
બરાબર? પણ એક લેખિતમાં એક હુકમ આપી દે કે અહીંયા નહીં પુરાણ થાય, નહીં પેલું થાય, હમણાં આ લોકોને બંધ કરાવી દો.
હા, એ
મેં એમ કહેવા માંગુ છું, અમારે કોઈને જો મારી વાત તમે બી અહીંયા પુરાણ કરો ને
એમને જાણે જ નહીં મળે તો રેવન્યુ બાબત.
માલિક પરિવાર જે કઈ કહેતો હોય
તો અમને તમારે તમને નહીં રોકી શકાય,
તો પછી
એ સાંભળવું પડે.
અમારથી તમને નહીં રોકી શકાય.
પણ તમારો હક હોય તો બતાવો ને, એમ કે છે અમે.
પણ હ- જો
હા, તે જ છે, તમે જાણો.
હા, એ લાયા છે એટલે જ તો કહેતા છે
પણ એ લોકોને આ ઘરવાળાને જાણ તો કરવી પડે ને.
તો પણ આ અમે અમે એ થોડી પેલું કીધું, અમને તો એ વાત જ નહીં કરવા દીધી એવી રીતના તો.
કે અમે એવું તો આવીને કીધું બેન, તો એ તો એમ કે અમે આમ ને તેમ ને આ બોર્ડ જોઈ લો ને, હવે હું કરવાના બોર્ડ જોઈને?
એ લોકોએ જો અમે જોવા ગયા ને તો જે કઈ બી સ્ટેમ્પ એમ કે આ સ્ટેમ્પ છે, હું નથી બતાવવાનો, તરત થેલામાં મૂકી દીધું. મેં કીધું તારું સાચું હોય તો બતાવ.
પણ જો તમને મારી વાત સાંભળો, એ તમારા એ લોકો નથી બતાવતા ને તમને. તમે કોર્ટ રહી જાઓ ને, તમને કોણ ના પાડતું છે?
હા,
જો
કોર્ટ રહી જાઓ તો કોર્ટ, જો કોર્ટ કોઈ પેલું માની રાખે, કોર્ટ તમને હુકમ કરી દેશે ભાઈ.
તમારે ક્યાં ના પાડે છે? કોર્ટ, તમે કોર્ટમાં જાઓ ને.
પાસે જ જવાના છે, કોર્ટ પાસે જ
હા,
અમે કોર્ટ પાસે જ જવાના છે, પણ આ ઘર્ષણ છે એ ખાતર અમે તમને
જવાના છે, પણ જે અમે ચાલુ છે તે બંધ કરવા માટેના.
પણ એવું નહીં, એ
એ અમે
જાણ કરી.
બેન અમારથી ના કરાવાય ને યાર, એમ કહું છું મેં તમને.
નહીં કરાવી શકીએ ને ભાઈ, હવે અમારથી નહીં કરાવાય ને એવી રીતના, અમારથી કેવી રીતના કરાવાય?
અમારી પાસે પાવર જ નથી કે બંધ કરાવી શકે એમ.
એ મને હવે મને એમ કહે કે મારી તમે જેવી રીતે કહેતા છે એ બી કહે કે મારા જમીનનો મેં માલિકી છું, મારા પાસે કાગળિયા છે, તમે કેવી રીતે મારું કામ બંધ કરાવો? તો મારે શું કરવાનું બોલો?
હા,
હવે એ એ લોકો જમીનને એ લોકો માલિક કહેતા હશે, એ લોકો માલિક કહેતા હશે, પણ માલિક છે નથી એ લોકો.
જો
એ લોકો દસ્તાવેજ
એવું તમે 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 એવું કહે છો તો તમે કેવી રીતના માલિક છે એવી તમે કેવી રીતના કહેવાના?
એ તો કાગળ લઈને આવ્યો છે ને ભાઈ.
અમારા પાસે પુરાવો છે.
અમારે તો
હા તો એ બી પુરાવો બતાવતો છે, અમારે કોનું નક્કી સમજવાનું? એ જો તમારો આ વિષય છે ને એ પ્રાંતનો છે, પ્રાંતનો છે, તમારો પ્રાંતનો છે ને એ તમારે કલેક્ટરનો છે, એ અમારો નથી.
તમે ખરું ખોટું, પોલીસ ખરું ખોટું નથી કરવાની. હા, તમે ઉપર અધિકારીને મળો ને એમને કહો.
અમારે તો ખાલી લડાઈ ઝઘડા નહીં થાય તેના માટે અમારે પેલું કરવાનું હોય.
જો મારી વાત વાત સાંભળો, તમને ચીખલી પોલીસ વાળાએ મોકલાવ્યા ને ફોન કરીને
ચાર બે ઓગણસિત્તેર માં પટ્ટા પૂરા થઈ ગયેલા.
હા,
મોકલાવ્યા, તો ચાલો હવે એ લોકોનો એ લોકોના પતવા, હા, અધ્યાય પૂરો થઈ ગયો.
અધ્યાય પૂરો થયો. ચાલો, ચાલો ચાલો સાહેબ, thank you સાહેબ.
અમે આપણે ચાલો, અમે પોલીસમાં બી નહીં, thank you. જે હોય તે સકતા પી ચૂકી જાય ને આ જાણી લેજો ને જાણ બાજ રહે તો બહુ
ચાલો ચાલો, સ્વાગત આપી ચૂકી છે. મુશ્કેલ
કામનું છે
મુશ્કેલ છે.
મુશ્કેલ અમારે તો
અમે તો આ જાણ
તમારા માટે
અમારે તો જે અમને લાગતું વળગતું હોય તે જ.
એવું નહીં બેન, અમારે લાગતું તમારે જાણવું છે, આ જાણવું જરૂરી છે સાહેબ.
તમારે લાગતો વળગતો નથી. તમારે
તમારા ભાઈ
એક મિનિટ ચૂપ રહો બધા. એક વસ્તુ છે, ભારત એસી ભારત સરકારના કુટુંબ પરિવાર અમે તો જે તે સત્યમેવ જયતે ને સત્યનો ખુલાસો કરવા માટે આવેલા છે. આજે આજે જે ભારત જે કઈ જે પોલીસ તંત્ર તમારો બાપ હોય ને આદિવાસી હોય તો બાપ દીકરો બાપને જ મારે એવું પોલીસ તંત્ર બનવાનું છે.
હા, એવું બેન કોઈ બને નહીં, બરાબર?
એ તો સમય ચક્ર થાય, સમય ચક્ર થાય.
એ તો જો બેન એક વસ્તુ છે, આપણે પોતાના બાપે જો સારા સંસ્કાર આપેલા હોય ને તો પોયરો કોઈ બી દાડે કોઈ પેલાને પેલું નહીં કરે.
કેમ
તો બધાને મારી વાત આદિવાસી છે કે પછી મેં ઓબીસી છું કે પછી આજે ફલાણા ઠીકણા ઓપન ઓવર, એના તો કોઈ મને એ બધી પોતાની પરવરિશ પર જ ચાલે, બરાબર બેન?
પર
મારી વાત આદિવાસીનો છોકરો નથી મારતો એના માય બાપને નથી કાઢતા, મારા પર રોજ મેટર આવે છે બેન.
તે તે તો બધું આજે આ જો
આ વસ્તુ નહીં, તમે પોલીસની આ વાત કરો તે ખોટી છે વાત, બરાબર?
આજે આજે જો અંધારામાં અંધારામાં રહીને કેમ કે આજે આજે છે ને
એ વાત ખોટી છે, તમે આ ખોટી વાત કરો છો. અંધારામાં રહીને નહીં, જો મારી વાત, કોઈ સમાજ આજે મારી વાત આ કળિયુગ છે, કળિયુગમાં કળિયુગમાં બધા જે છેટલા જેટલા છે ને
આજે કેમ કળી જો વિશ્વની શાંતિ ક્યારે આવે કે જ્યાં સુધી તમે આ બધું શાંતિનો ની પેલું લાવે ને ત્યાં સુધી કદાપી શાંતિ આવવાની મળે જ નહીં. કારણ કે આ આ જો જે તે જે નવ્વાણું ના
આવી રીતના જમીન માટે આવી રીતના લડવાના તો શાંતિ તો કદી આવવાની નહીં મળે. એ તો વાત તમારી સાચી છે.
આ રેવન્યુ ભારત સરકારની છે
બાળકો તો જો રેવન્યુ
ભાઈ, ભારત
ને એનું
ભારત સરકારનું
સરકારનું રેવન્યુ
કુટુંબ પરિવાર છે.
છે ને એનું કુટુંબ પરિવાર છે.
રેવન્યુ જ ભારત સરકારનું છે.
હા.
જ્યાં